રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ આજે મારો જન્મદિવસ છે તો મને ને મને હેપી બર્થડે અને મને ને મને thank you. કોઈ હે નહીં કહેવા વાળું ભાઈ, આજ કોઈને યાદ ના આવ્યું સવાર સવારમાં. અત્યારે સાડા દસ વાગી ગયા અને મારી પાછળ હે બંગલો કાકાના મજૂરનો પાણાવારીયા. અહીંયા હે કાકાની વાવ, કાકાને બધી જમીન પી ગઈ છે અને આપણો માંડવો હુકાય છે અડધો જાજો. એ કાકા કે પાવું હોય તો પાઈ લ્યો, જો વૈશમાં કાળું ટીલું દેખાય ને તો હા હુકાઈ ગયું, બરી ગયું. અને આ મોટા ખેતરમાં છે ને અડધેકથી ઓલી બાજુ બધું હુકાય અને અડધેથી આ બાજુ લીલું છે. અને પાણી આ છેલ્લું છે, ઉપર વરસાદની બીક છે, એટલે વરસાદની બીકના લીધે છે ને આપણે આ તવા પાવા પડીએ. કીધું પાઈ લઈને તો થોડુંક લીલું રહી જાય, બધું જ પાવાનું નક્કી નથી, ખાલી બેથી ત્રણ લાઈનું કે ચાર લાઈનું બહુ તો પાવી જો હે. એ કાકાને જો આ માંડવો તો હવે પાકી જાય, છેલ્લું પાણી છે. અને જો અહીંયા હે વાય, હું વાવની ઉપર જ ઊભો થાંભલા ઉપર. હાલો જરાક હરખી પાછી વાત કરું, પહેલાં મોટર બંધ કરી દઉં. રાજુભાઈ મારે હે ડાટા, અટાણ સુધી અંબે હે ને લગભગ સાડા આઠ નવ વાગ્યાના મંડાણા હતા. એટલી કટકીમાં લાઈન હતી ને બધી લાઈન અમે અહીંયા આવ્યા હઈ. કાકાની હેઠલી કટકીમાં એકસો અઠ્યાવીસ નંબર માંડવી છે ને એ છેલ્લે પાઈ છે, પહેલાં માંડવો પાયો, એટલે માંડવાને હવે પાણી નહીં જોહે કાકાને. હવે એકસો અઠ્યાવીસ પાવાની હતી, બે દી પી ગઈ છે, પણ અમને ટાઈમ હતો નહીં, એટલે ટૂંકમાં આપણે અહીંયા લાઈનનું ફિટ કરવામાં વાર લાગી ગઈ. અને રાજુભાઈ હવે વાં ડાટો મારી દે ને એટલે મોટર હાલતી કરવાની છે, ફુવારાને બધું ગોઠવી લીધું છે. અને લાઈનમાં થોડીક કાકાની મોટર છે ને તરીએ મૂકલ છે ને, એટલે આમાં ઉપરથી બળ પડ્યા જ રાખે, પડ્યા જ રાખે. રાજુભાઈનો ઓર્ડર આવી ગયો ચાલુ કરવાનો, ડાટો મારી દીધો છે. એટલે બળ કાઢવા હાટું થાય ને પહેલાં અમે હે ને ડાટા કાઢી અને મોટર ચાલુ કરીને એટલે બળને કોઈ કચરો ન હોય ને નીકળી જાય પહેલાં. તો હાલો મોટર ચાલુ થઈ ગઈ છે, હવે ફુવારા ઉપડે ને તો એકાદા ફુવારા બંધ હશે જ, એના માટે એક વાયર ગોતતા જાય. વાયર જડે ને તો એ ફુવારો ખોલવો હેલબો પડે, કોઈ કચરો કાંઈ એવું હોય ને તો. આ છે પણ કટાઈ ગયેલ છે, જો અહીં બાંધેલ આવી રહ્યો, હા કટાઈ ગયેલ ને કૂણો છે આવી રહ્યો, જો આવું હાલે જાડો. પરમદી આપણે ગેપ મૂકવાનું કારણ જ એ હતું કે સુરભીબેનની દવા લેવાની હતી ને અમારે, અને ત્યાં કેદીની ચાલુ જ છે, ખાલી આમ નોર્મલી છે, કંઈ વાંધો નથી સુરભીને, પણ ઉધરસ આવે ને એની દવા લેવા જામનગર વૈયા ગયા હતા, એટલે એડિટિંગ કરવાનો ટાઈમ નહોતો મળ્યો મને. અને પછી ડાયરેક્ટ જે ઓલો વિડીયો તમે જોયો ને એ અધૂરો રહી ગયો, એન્ડ નહોતો કર્યો. એ પ્રોગ્રામ બસ ચાલુ થવાનો હતો અને એની પહેલાં આપણે એન્ડ કરી દીધો.
એડિટિંગ થયા વગરનું હતું એટલે બધું ટાઈમનો અભાવ વિડીયો નહોતો આપણો આવ્યો. તો ભાઈ ફાઇનલી આપણે આપણી પાણાવાળી મોટર ચાલુ કરી દીધી છે. જોઈએ હવે કાકાની મોટર બે દી ત્રણ દી ફ્રી હોય ને તો કંઈક આ હુકાય ને એ પાઈ લઈને. જો આ ભાગ હાવ હુકાઈ ગયો છે અડધેથી આ બાજુ, અડધેથી આ બાજુના ઓલા કટકા અને એ થોડું થોડું હુકાય, બાકી બધું લીલું છે વધારે. તો મોટર ચાલુ કરી દીધી છે, જોઈ બે દી ફ્રી રહીએ ને તો આ કંઈક હુકાઈ પી જાય. અને પછી માથે વરસાદની બીક છે એટલે વધારે પાવું પડે, બાકી નકર કંઈ હવે આ દસ દીમાં ઉમે ઉપડે એવું થઈ જાય એમ છે. એટલે કાકા કે પાઈ લે ને હુકાઈ હતી કંઈક વળી બે ચાર દી આઘા જવા હોય તો જાય. તે આપણે કરી દીધી છે મોટર ચાલુ. હું કે રાજભા સારું ને ભા?
હવે સારું બા, ફુવારા મારે છે.
હા, ફુવારા જ મારે ને ભાઈ. પાણાવારીમાં બીજી વખત અમે પાણી ચાલુ કરી દીધું રાજભાઈ.
આવું
ભાઈ તો કાકાની મોટર ફ્રી હતી ને વળી આપણે કીધું આ એક તવો હે પી જાય તો કામ થઈ જાય. જો આ બાજુ અડધેથી આ બાજુ હુકાય ને અડધેથી ઓલી બાજુ બહુ વાંધો નથી, કદાચ હજી પાંચ સાત દી ખમી જાય એમ છે. તો તો વરસાદ આવવો હોય તો આવી જાય. જોઈએ એ વરસાદ હવે રાજુભાઈ બગાડે કે કેવો આવે કે શું થાય.
હવે.
હું હવે માંડ્યા વરવા માંડવા.
હા
જો આ કાકાને હવે દસ દી બાર દીની અંદર તો આમ પાક પડી ગયો, એમ થાય કે ઉપાડવો જોઈએ એવું લાગે.
હા, આ વરસાદની સિસ્ટમ પૂરી થાય ને.
પણ અમે ખેંચવાના જ છે, ગમે એમ હોય, ગારો હોય કે ના હોય કે પછી તો પાકી જ જવાનું છે.
હા. હમ હમ.
આવું છે ભાઈ. હાલો આપણે એક ડૉક્ટર આવવાના છે, ઓલી ખડેલી નાખણી ફોન આવ્યો છે, જવું જો હવે.
હા, હાલો તો.
હાલો લાઇટની આવ જાવ થાય ને આ એ પૂગી જ જતું હે ને, બધું પૂગી જાય છે.
અરે આરામ.
ઓલું તો વધારે થાય છે પણ આ ફુવારો સેટો છે ને એ પૂગી જાય. એક ફુવારો ઘટે છે, પંદર ફુવારા હાવ કમ્પ્લીટ હાલે એમ છે મોટર ઉપર. અહીંથી ભાગવું જો હે, ઉપર બે બાજુથી પાણી આવે છે છાંટા. હજુ બે ત્રણ ફુવારાના થળિયામાં પાણી નીકળે. આ એ ફુવારાના થડમાંથી જ નીકળે. જો રિંગ ગઈ. ઓલા બોટલ લેતા હતા, બોટલ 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 એક અહીંયા મારા ઘરે છે, ક્યાં રાખું વાયર? હાલો ભાઈ આ વારો રાજુભાઈ એક ગોતી લીધો હતો ને, ફુવારો ખોલી લીધો હતો, અહીંયા રાખી. અને હવે આપણે જઈ, ડૉક્ટર આવવાના છે. એક ખડેલીને જરાક ટોચો થયો હે તો એમાં બીક લાગે કદાચ જીવાતો હતો, ઇન્જેક્શન બિન્જેક્શન દેવરાવી દઈ. હાલો ગાડી જો અહીંયા રાજુભાઈ છાયા મૂકી હતી. પછી વળી લાઇટ આવ જાવ કરીએ તો મોટર હાલતી કરવા ધક્કો થાય. અને કાકાના માણસો અહીંયા છ જણા છે, એ આવ્યા હે આપણે ત્યાં માંડવી વીણવા. એટલે આજે માંડવી વીણવાનું કામ ચાલુ છે. ખડખડ વીણાઈ ગઈ, વાયુવાળા ભાગમાં હાલે છે વીણવાનું કામ જમીનમાંથી. અને માંડવીને ધાર દઈ લીધી ભાઈ, આમાં ઘણા કામ કરી નાખ્યા છે. Thank you.
Thank you. લઈ આવું. આ બાજુ અમારે માણસો કામ કરીને આવે, હાંજ પડી ગઈ છે.
મજૂર છૂટી ગયા એમ કયો.
હા, મજૂર છૂટા થઈ ગયા.
આ દુનિયામાં બધા મજૂર થઈને જ આવ્યા છે આમ તો. આ દુનિયામાં બધા મજૂર થઈને જ આવ્યા છે.
હા, અહીંયા તો બીજું શું હોય, ઠેડા જ કરવાના હે.
હા હા મોટા. હા ના, એ બધા ઢેડા જ કરે.
હા હા, બધા બધા એમ
ભણેલા હે ને એ મજૂર જ કહેવાય.
મજૂર જ છે,
ઈ ઈ એ જડ્યો જ છે, ઈ કઈ.
એ મજૂર જ કહેવાય.
હા,
એને ટિફિન લઈને જ જવું પડે કોઈ પણ હોય.
બધા બધા મજૂર જ છે.
બધાને ધંધો બધાને કરવો જ પડે.
હાલો ને મૂકો ને, જય શ્રી કૃષ્ણ.
જેને નોકરી હોય ને એને આપણે થોડોક તડકો બેસવું પડે, એટલું ઓછું કરવું પડે.
હા
બાકી આમ કામ તો બધાને કરવું જ પડે.
હા, બસ કામ ન્યા કરમ હે કામ બા તઈ પછી એમ.
હા, કામ ને કરવું એ તો એમ જ હોય ને
આવા ઢગલા થાય ન્યા જ કરમ હોય ને, જો જોઈ.
પણ
હા
કે નોકરી હોય ને રૂપિયા આવે,
હા, એ કઈ એને માઠું હાઠું કઈ ના નડે કાં બા?
આવે
એને ના નડે ને. આપણે એક વરસ ના થાય તો પરબારી દુઃખો આવી જાય.
આપણે માઠું નડે.
આપણે પાંચ વર્ષ પાછળ વયા જાય બા તઈ પછી.
હા હા, ઈ તો ફેર જ પડે ને.
આપણે ઘરની કંપની કહેવાય અને ઓલા બીજા ઉપર નોખતા હોય એ એક નક્કી કરી લેજો.
આ ઘરની કંપની કે ઈ પછી એટલા ભણ્યું હોય એટલે એના કિસ્મત નો આધાર છે ને.
એટલે આપણે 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 હે ને હે ને માલિક કહેવાય અને ઓલા બધા હે ને બીજાના આધારે હાથ જોડીને ઊભા હોય.
હા, ઈ તો હાચું. એના કિસ્મતમાં હોય ને ગમે એમાં ધંધો કરવો જ પડે.
હા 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 હા, ક્યાંય બેઠા કોઈ દે નહીં.
દુકાન છે કે નોકરી છે કે ખેતી છે કે, પણ ખેતી વાળાને
આપણે જોઈ જો આ આગતરું વાવીને કેટલી કિસ્મતમાં હતી તી માંડવીને ઢગલો થઈ ગયો.
એ ટૂંકમાં કિસ્મતમાં હતી ને કે આગતરા વાળા અમુક ને કઈ નથી.
હા, કઈ નથી હો.
હા નથી એ.
હાજા મામા નું જ ઓલા નાથા મામા અહીંયા હતા ને એ કેતા હતા, હાજો ભાઈ કે ના પાડતો, મારે હલરમાં કાઢવું નથી.
હા, તો હોય જ નહીં કઈ હું કાઢે
હા, દહક વીઘાનું કે ઉપાડ્યું કઈ નંબરે.
જોતા ઓ
હા, એમ કેતા હતા.
ટીટોડી વાળા આજામાં
હા
પછી હોય નો
હે એવું હોય.
હા
બગાડ બેસી ગયો તો આવું બી હતું ની
હા, ગિરનાર જ હતી ને.
બારડીમાં આવતી જ નથી.
આ આજામાં મને નીને હિંતેર કાંઈ હિમણ થઈ.
એને એસી થઈ હે, ઈ માંડવી જ નામી ગાડા જેવી થઈ ગઈ.
હા હા, એ ગાડા જેવી એમ
નામી થઈ ગઈ.
હા
કેતા હતા ઈ કે એટલે ઉમ લીલી હતી ને એટલે ગાડા જેવો વજન થયો, નકર ના
હા, એટલે વજન થયો, નકર ના થતી.
જય
હમ
થાતી એમ કેતા હતા.
શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હવે બધા સુતા થયા છે. અને કેટલાક દી હુકવવી પડશે?
ઘણું વીણ નાખ્યું કે એટલે બહુ તો વાંધો નથી હવે આને. હું આગળ જ મારા બાબાને પૂછતો હતો કે આને ઘેરે નાખી દીધી હોય તો
નાખવું હોય તો પછી લેપ ના રહીએ, બટાય નહીં બટાય હવે.
એટલે બા ઈ જ કેતા હતા ઈ કે કાલ બે જણા કઈ લઈને તો આ વીણાએ જાય ને માંડવી હરાઈ જાય.
હવે જ ના બટે. બે તો નહીં તો આવીએ ભલે ને હમટા આવે, એ તો ગોઠવાઈ જાય કામનું તો.
વાર નહીં લાગે.
વાર તો લાગે ને, અહીંથી ટોલી જાય, વાંતા બારીથી વરી અંદર નાખવી પડે.
એટલે બધા આવીએ બધા.
બધાની ઈ તો હવે કે હે કેટલા આવીએ ને એમાં મારખી કાકાને કામ હે તો નહીં આવે.
હા
આઈ જઈ કે ફોન કરી.
હા, ને નકર બે ત્રણ જણા આવે ને તો એ હાલે.
હા, એ તો એને કીધું હે બે કે ત્રણ કે આવો તો વાંધો નહીં.
આને હવે ચોખ્ખી નહીં કરવી પડે ને?
ના કરાય હવે આમ હું કરે.
કરી તો કરે, ના કરી તો કઈ જરૂર નથી.
હે હવે તો આમાં બહુ ભેહાણ નથી કઈ.
એટલે વડો વડો હાથ ફેરો કરવો હોય ને તો ક ચોખ્ખું ના દેખાય એમ.
હા હા, એ તો
દાંતા તો વીણવા પડે, આમાં દાંતા ના હાલે, દાંતા વીણવું
હે
એ અમુક તો મુર ના વીણે, પણ એ હાટે આમ કડમાં વારી લેતા હોય, ભાવ કાપતા હોય ને એવું કરી લે. બાકી ટેકામ નાખવી હોય તો આ ના હાલે, તો ચોખ્ખી કરવી પડે.
કરવી જ પડે. નવસો રૂપિયા છે, નવસો નથી.
તો તો ચોખ્ખી જ કરવી પડે, એમને એમ ના હાલે.
તે કર નાખાય તો બીજું શું.
હાથી બહુ કઈ હે નહીં, આવે તો આટલું વીણાઈ જાય ને ચોખ્ખું થઈ જાય. જો મારતી કાકાને કામ ના હોય તો ભલે કાલનો દી આવે.
એ ટૂંકમાં હાંજે હવે એ કે હે શું થાય.
હજી પછી દી આવે ત્રણ આવે કે ચાર આવે બે.
હા,
પછી હે ને હાથી નો ટ્રાય કરી દેવાય, દેડવા નીકળે કે નથી નીકળતું.
એટલે બહુ હે નહીં.
ગમે વાવેતર કર્યું ને એમાં આરોડા ઉગીએ એવું હોય ને તો ભલે ને રોકે સાહ ખુલ્લા કરી નખાય.
મારો તો ઉઠીએ પણ ડેડા આમાં હવે સાહીઠ કઈ હાલે નહીં કોઈ રીતે.
આ સવડા હે નહીં ની ટ્રાય કરી હોય તો
ભલે ડેડા હારું નહીં પણ નકર હે ને આમાં કોક ડેડો હે તો વીણાઈ જાહે ને તો નકર ઉગાવો કેવો થાય ત્યારે.
એમાં આમાં તો સાહજ એક ખરટ કેમ જડે પડતું?
એ તો એવું હોય સાહમાં સાહ નાખી દેવાય, નકર આ લીટર લીટર દેખાય છે એની અટકાઈ રે.
ગમે રાઈ મારીને કરી લેવાય ને.
સવારે ઘડીક ફેરવી નખાય, એ હુકાય તે કેમ દેખાય દેખાય નહીં કઈ.
એ ત્યાંથી કે આ એટલા રપોલા વીણાઈ જાય ને તી કે આને ચોખ્ખું કરી લેવાય ગાયને.
ગારો હાવ પીંડો છે.
પછી તાતા ઉમાં હાલી ગયું હોય તો કઈક જો ડેડવા હોય તો બીજે દી
તો કરું માં ટ્રાય ખેડખેડમાં.
કરને જોઈ તો
ફરી એ તો કરાય.
સવડા જ હાંકવા કે રાપ હાંકવી? રાપમાં નીકળે
તાપમાન.
ભાઈ. અત્યારે જોઈને તમને આઈડિયા આવી ગયો હે ભાઈને આજ વેરું ન થાય. વાંથી વાન વાંથી વાં વાંથી વાન વાંથી વાં, પાણાવારી આપણે મોટર હાલે ને લાઇટ આવ જાવ કરે તો ત્યાં જવું પડે. એટલે ધક્કા ધક્કીમાં આપણે ટૂંકમાં પાછું આગળ જે બહારનું શૂટિંગ કર્યું ને ત્યાં હવા સાડા છ જેવો ટાઈમ થઈ ગયો હતો, હવા છ કે સાડા છ. અને આપણે માંડવીની ધાર કાલે દઈ દીધી છે. એટલે આપણે ટૂંકમાં હું તો જામનગર વયો ગયો હતો, પણ પાછળથી પાંચ મજૂર આવ્યા હતા અને ઘરના આપણા બે ત્રણ જણા હતા, રાજુભાઈ ને સોનલ ને એ બધા. તો બધા થઈ અને હલરમાં ધાર દઈ દીધી. એટલે હવે ટૂંકમાં આમાં ધૂળ નથી, ધૂળ હે તરીએ રહી જાય, ઝીણી ગાંગડી કોક આવી હોય ને ડેડવા ભેગી ઉડીને તો એમાં તો નીચે રહી જાય, પણ કોક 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 દાઠું હે. આપણે ઢેગલો ફેરવવામાં બે દી મોડું થઈ ગયું, એટલે નીચે થોડોક ચાર ચાર આંગરવાર કોક કોક ડેડવો કાળો પડ્યો હે, બાકી વાંધો નથી. કણ ના બગડે પણ ડેડવો થોડોક હામરો થઈ જાય, ભેજ હોય ને એના લીધે. એટલે આમ જોઈએ તો હવે કડેરાટી બોલી ગઈ છે. એટલે અમે વાત કરતા હતા ઘરે ભરી દીધી હોય ને તો અહીંયા ઢાંકવા ઢૂંઢવાની ઉપાધિની. કાલ એમ તો જો આથી મોડે રાખ ને એવે ટાણે છાંટા આવી ગયા હતા, એટલે આપણે આ કાગળ માથે નાખી દીધું હતું, સવારે પાછું ઉતારી લીધું હે. ભૂકો ઢાંક્યો જ નથી, ભૂકાની તાલપત્રી આવી ગઈ છે આપણે સાઠ બાય ચાલીની. તો હવે છાંટા જેવું લાખીએ ને તો ઢાંકી દેવું, પણ હવે બે ચાર દી એવું છે કે લગભગ બહુ છાંટા આવે એવી શક્યતા ઓછી છે. હવે સત્યાવીસથી પેલી બીજી ત્રીજી તારીખ સુધીની શક્યતા વળી વધી ગઈ છે ને એમાં હવે આપણે માંડવા આપણી એકસો અઠાવી આગતરી, એમાં બધે ઉપર પૂરો જોખમ છે, કેમ કે એ બધું હવે પાકને આરે હે. આજથી બે દી પહેલા કદાચ છાંટા થોડા જાજા એક પાણીના ગણ જેટલો આવી ગયો હોત ને વરસાદ તો વાંધો નતો, પણ હવે જો જેટલું મોડું થાય ને એટલું મોડું. ક્યાં રાજુભાઈ? હા, અમારે રાજુભાઈ કે હા. હવે અમારે રાજુભાઈ ડીઝલ કારવાનું ચાલુ કર્યું હલરમાંથી.
હા, પણ નાખ્યું એવું હોય ને.
હા, લોભ કર્યો જ નથી અમારે રાજુભાઈ એમ ને.
જરાય નહીં હાલ. હા, હું તો વેર ના આવે.
હા, ખૂટવું તો જોઈ નહીં.
આમાં લોભ ના કરે મસલ કે
હા, નાખવું પડે હાકી ત્યાં સુધી. આપણે ડીઝલની ટાંકી લગભગ પૂણી ભરી હતી, હવે ડબલ્યુ મોઢે ખાલી કરી લઈ અને ટ્રેક્ટરમાં નાખ દઈ. હવે વળી ટ્રેક્ટરના કામ ધીમે ધીમે ચાલુ કરવાનું જો હે ને. મેળાવે તો આમાં કાલ ચા ખોલીને ટ્રાય કરી, એટલું જ આવશે ભાઈ.
એટલું ના આવે
આ પણ ખોલેલ હે ફૂલ તો,
એવું આવે કે હે જ નહીં.
હા, પણ હવે ઓછું હે, હવે આમાં બીજું દેખાતું નથી કઈ. ભાઈ થોડુંક ડીઝલ છે એ કાઢ લઈ, પછી કાકાને થોડોક ભૂકો ને જે આપણે અહીં કેમ માંદણું રહી ગયું તો એવું કાકાને રહી ગયું, રામભાઈને રહી ગયું, બે પૂછતા હતા જ ખરા. હવે જોઈ એને ત્યાં જવાનું હે તો હલરમાં તો અમે એ સિસ્ટમ હોય જેને હાંકવું હોય ડીઝલ નાખીને હાંકતા હોય. અને આપણે વાયુવાળો ભાગ અડધો જાજો વીણાઈ ગયો ઉપરથી, અને હવે થોડુંક જ રહ્યું છે અડધાથી થોડું ને એટલું, અને ખડખડ આખી વીણાઈ ગઈ છે અને બધું થઈને બે કે અઢી ત્રણ બોરા જેવું વીણવાનું થયું છે. અને એ બધું આમાં નાખી દીધું ને આ બાજુ બાચકા બાચકા ભર્યા છે, એ હજી લીધા નથી. એટલે કાલે વીણવાનું કામ પતી જાય, પછી મેળ આવે ને તો માંડવી ચોખ્ખી કરવાનું થાય કદાચ કાલે. તો ભાઈ આજે હે મારો જન્મદિવસ, મેં તમને આગળ જ કહી દીધું હે, આખા દિવસનું વધારે કંઈ શૂટિંગ થયું નથી, જે કામકાજ કર્યું એ કહી દીધું. છ મજૂર હતા વીણવામાં, કાકાને ત્યાંથી જ આવ્યા હતા પાણાવારીએથી, અને બે ત્રણ જણા આપણા ઘરના બે જણા જ હોય. અને અહીંયા પડથારા ને એ બધું હજી વીણવાનું બાકી છે, એટલે કાલે ટૂંકમાં ખેતરમાંથી વીણાઈ જાય ને પછી અહીંના પડથારા અને કાં તો માંડવી ચોખ્ખી કરવાની થઈ જાય. એટલે હું પાછી એકવાર હજી ફરી જાય અને પછી ધીરે ધીરે હારીને આપણે ઘેરે નાખી દઈ. હવે લગભગ વાંધો ના આવે. આ તો અહીંયા થોડુંક તપ ને પવન ને બધું લાગે એટલે ઢેગલો ખુલ્લો રાખવો પડે, કેમ કે આપણે છઠ્ઠે દી જ આ થ્રેસર હાંક્યું હતું, એટલે દાણો બધો લીલો હોય, લીલો દાણો હોય એટલે બટાવાનું કરે. હવે બહુ વાંધો નથી. અને મને સાચી જેની હેપી બર્થડે કીધું એનો બધેનો ખૂબ ખૂબ આભાર. ઇંગ્લિશમાં thank you. અમારા રાજુભાઈ મને કીધું નથી હજી.
હેપી બર્થડે મોટો.
<laughs>
મને પણ મોટા ખબર જ આગ નહીં પડી, ખબર જ ના હોય કે.
એટલે મને કોઈનું દુઃખ જ નથી, લે ને કીધું ના કીધું એ તો અલગ છે ભાઈ.
હા
આમાં જિંદગીનું આપણું એક વરસ ઓછું થઈ ગયું છે. આવી હાઈ હોય કરતા હોય ને એમાં એક વરસ ઓછું થઈ જાય, મજા જ ના જ આવે ને. પણ તોય બધાને thank you હો.
તો હાલો ભાઈ, હવે આપણે છે ને વધારે કંઈ નથી, એકાદ બે ખડેલા લાંબા બાંધ્યા, એના ખીલા ફેરવવા છે. અને હવે હુજીએ નહીં, ને કે મારે થોડાક ચાહ ખોલીને ટ્રાય કરવી હતી કે જમીનમાંથી માંડવી નીકળે કે નહીં. અમારા બાને થોડુંક એ મનમાં છે કે અંદરથી વીણાઈ જાય ને ડેડવો ડેડવો તો આપણું પાછું પિત્ત કરીને એમાં અરોડા નેદવા ના પડે અને આ માંડવી હાથમાં આવી જાય અને મૂલે ઓછા જોઈ નેદવામાં, અરોડા ઉપાડવામાં, એટલે એ છે. અને પાણાવારી હાલે છે ફુવારા જોઈ બે દી જો કાકાને ફ્રી હોય તો આસુ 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 જે હુકાય ને એ આપણે પલારી લઈ, તાતા કંઈક વરસાદનું એકદમ થવું હોય થઈ જાય, નકર પછી સીધો વાઢ જ નાખવાનો હે. હવે એ આવવા દે ને ભાઈ, તારે શું જાય છે, જરાક નીચે કંઈક રાખીને ઊંચી કરી દે ડબલીને, આવવા દે જરા પાછી ટ્રાય કરી.
હવે
વહીતું ના વહીતું?
તું તો કહ કાઢ લઈને જો ટીપે થઈ ગઈ.
ટીપે ટીપે સરોવર ભરાય ભાઈ, કાઢવું ને પડે ને. બંધ નથી કરવું, એમને ઉસી રાખ, નળી ભરાવા દે ને પાછી ચડાવી દઉં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો આપણે નિશાળે જઈને આવી ગયા હે ને લેસન કરી લીધું હે બધું, અને હેને અટાણે હવે આપણે હાઈન થવા આવી છે એટલે ગરબી છે, નવરાત્રી હાલે છે એટલે બધા અને ઓલા ઘરના બધા જાય છે, જયાબા, નીતુલ કાકો, મીરાબેન ને એ બધા જતા હે અને અમે બધા જઈ હે ને અટાણે અટાણે મારા પપ્પા મૂકી જાય અને પાછા તેડી જાય. અટાણે ક્યાં જાઉં હે?
ગરબી જોવા.
અહીંયા તું શું કરી?
દાંડિયા રમે.
ખોટું બોલ ને, અહીંયા જઈને કઈ રમતો થો નહીં કે ખાવા જ જાહો.
ખાવા જાઉં પણ પણ મારા પપ્પાને એ બધા પાણાવાળી દાંડિયા રમવાના હે, પાણાવાળી જાતે દાંડા રમવા.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલ આજ તો બ્લોગ બનાવ્યો જ નથી, અટાણે બનાવી. આજ મજૂર આવ્યા હતા અને માંડવી વીણતા હતા અને અટાણે બધું કામ કર્યું અને મારે બાને તો મંગળવાર અને હવે જવું છે તૈયાર થઈ અને ગરબી જોવા. થાકોડા તો બહુ હોય પણ અમારે વિરેનભાઈને હરખ બહુ જવાનો. એમ થયું કે એક દી ભેગા જઈ આવીને તો એનો શોખ પૂરો થઈ જાય, પણ હવે એ આજ જાય ને એટલે કાયમ મન થવાનું, મને ખબર છે. અને એ રમવાનો હરખડો છે, રમે છે એટલે સારું રમવાનો હરખ ને ગરબીનો હરખ ને એ સારું કહેવાય. પણ હવે વાણી રહી ને બહુ થાકોડો લાગી જાય ને જવાનું મન ના થઈ પણ તો જઈ આવી બીજું. હાલો આપણે તૈયાર થઈ ગયા છે અહીંયા, હવે બધા તૈયાર થઈને આવે એટલે આપણે નીકળીએ.
તો મિત્રો આજના વાગી ગયા છે સાડા દસ અને લગભગ નવક વાગ્યાની આજુબાજુ વિરેનને, એની મમ્મીને, જલાને, સોનલને મૂકી આવ્યા હું રાજુભાઈ બે બાઇક લઈને, બે અલગ અલગ ગાડીઓ લઈને ટૂંકમાં ગામમાં. કેમ કે મોટી ગાડી એક ધારિયામાં મૂકેલી હોય એટલે કાઢવાનો બહુ ઈચ્છા થાય નહીં, અને અમારે બેન પાછું રહેવું નહોતું એટલે ગાડીઓ લઈને મૂકી આવ્યા. પછી ત્યાંથી હું પાણાવારીએ ચક્કર મારી આવ્યો, મોટર હાલતી હતી. અને હવે સાડા દસ વાગ્યા છે અને અગિયારક વાગ્યાની આસપાસ આપણે ફુવારા ફેરવવા જવું છે. તો હું રાજુભાઈ વાટું પાછા આવતા રહ્યા અને ગામમાં આપણે એટલી વાર ટાઈમે ના જાય, થોડીક કામની ભીડ છે. અને બાકી વિડીયાનો હવે એન્ડ કરવાનો છે. એની પહેલાં ભાઈ આજે નવરાત્રિનો બીજો દિવસ છે, તો ફરી ફરીને એકવાર આ બધાને હેપી નવરાત્રિ. માં નવદુર્ગાના બધે ઉપર આશીર્વાદ બન્યા રહીએ કાયમી. ઘણા બધાની કોમેન્ટ તો ઘણી બધી એવી છે, લેવી અશક્ય છે, તો વિડીયો લાંબો થઈ જાય. અને પાછું મારે અત્યારે જે એડિટિંગ ચાલુ છે તો એડિટિંગમાં જ આ એન્ડમાં પાર્ટ બનાવી અને લઈ લઉં અને પછી જવું હે ફુવારા ફેરવવા. તાતા વાંથી ફોન આવીએ કે અમને તેડી જાવ, એટલે ન્યાય જવાનું છે. તો આપણે એક કોમેન્ટ હતી લગભગ રામ આહિરની હોય કે કદાચ નામ ભૂલી ગયો હું તો સોરી, કે હું હવે કહેવાનો જ હતો કે સુરભીબેનને હવે તમે યાદ નથી કરતા હમણાં, તો કેમ છે સુરભીબેનની તબિયત? સુરભીબેનને આમ કંઈ વાંધો નથી, સુરભીબેનને એકદમ રેડી જ છે, પણ આ ઝીણી ઝીણી ઉધરસ આવે ને એની સામાન્ય દવા ચાલુ છે અને આમ હેવી ડૉક્ટરની જ દવા ચાલુ છે, પણ કોઈ હેવી પાવરની દવા નથી. ટૂંકમાં ડૉક્ટરે કીધું કંઈ છે નહીં, ગળાનું માઇનોર એવું કોઈ ખાવાથી કે કોઈ એવા વાતાવરણથી કે ઇન્ફેક્શન થતું હોય એના લીધે આ થાય છે, બાકી કંઈ એની નોર્મલ છે. એટલે સુરભીને કંઈ વાંધો છે નહીં, એકદમ રેડી છે, પરફેક્ટ છે. અને હા, વિડીયામાં ઘણો ટાઈમ પછી આવી છે, આ હોસ્ટેલમાં હોય એટલે વિડીયામાં ત્યાં આવે નહીં ઘણી ઘણી. તો હાલો હવે આ સાથે આજના વિડીયાનો આપણે એન્ડ કરી દઈએ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ, હેપી નવરાત્રિ.